છે. ચોટીલા પ્રાંત અધિકારીની ફરી એકવાર સૌથી મોટી કાર્યવાહી અત્યારે ચોટીલા અને Surendrnagar માં જોવા મળી.
આકસ્મિક રીતે દરોડા પાડતા ખાખરાવાળી સીમ વિસ્તારની અંદર તદ્દન ગેરકાયદેસર રીતે કુવાઓનું ખનન કરી અને કોલસો કાઢવામાં આવતો હતો. તદ્દન ગેરકાયદેસર રીતે કોલસાનું જે ખનન કરવામાં આવતું હતું ત્યાંથી જે મુદ્દામાલ છે, મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. આ તમામે તમામ મુદ્દામાલની વિગત છે 10,80,000.
સમાચારોમાં આગળ વાત Surendrnagar ની કરીએ તો ચોટીલાના પ્રાંત અધિકારી એચપી મકવાણા દ્વારા એક ફરીવાર બે મોટી રેડ કરવામાં આવી છે. લાખો રૂપિયાની જે ચોરી કરવામાં આવતી હતી ખનીજ ચોરી, તેને લઈને પર્દાફાશ તેમના દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે અનેક વખત તેમના દ્વારા એ રેડ પાડવામાં આવતી હોય છે, ત્યારે કરોડો રૂપિયાની ખનીજ ચોરી જે છે તે એમના દ્વારા પકડી પાડવામાં આવતી હોય છે. ત્યારે વધુ એકવાર બે મોટી રેડ જે છે તે પાડવામાં આવી છે. ચોટીલા પ્રાંત અધિકારીની ફરી એકવાર સૌથી મોટી કાર્યવાહી અત્યારે ચોટીલા અને Surendrnagar માં જોવા મળી. ત્યારે Surendrnagar માં એક સાથે બે મોટી રેડ પાડવામાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. થાનગઢ મામલતદારની ટીમ સાથે રાખી અને રેડ કરવામાં આવી હતી. ખનીજ ચોરી પકડી પાડવામાં આવી છે. ખાખરાળી ગામે ખનીજ ચોરી કરતી ગેંગને પકડી પાડવામાં આવી છે. રેડ દરમિયાન 15 જેટલા કુવાઓ એ પ્રાંત અધિકારી અને ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપીઓ કાર્બોસેલની એ ત્યાં ચોરી કરી રહ્યા હતા. એ દરમિયાન અચાનક પ્રાંત અધિકારીની રેડ પડે છે ને ત્યાં એ ફફડાટ વ્યાપી જાય છે, ભાગદોડ મચી જાય છે. જે વાત કરવામાં આવે તો 15 નંગ જેટલા એ બેકેટ સહિત રૂપિયા 10.80 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો. ખનીજ ચોરીમાં સંડોવાયેલા 3થી વધુ આરોપીઓની હાલ શોધખોળ જે છે તે હાથ ધરવામાં આવી છે. લેન્ડ ગ્રેબિંગ અને તડીપારની કાર્યવાહી જે છે તે પ્રાંત અધિકારી દ્વારા એ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે રીતે આપને આ દ્રશ્યો દેખાઈ રહ્યા હશે, પોલીસને સાથે રાખી અને પ્રાંત અધિકારી દ્વારા રેડ કરવામાં આવી છે. મોટી સંખ્યામાં એ ખનીજ ચોરી જે છે તે પકડી પાડવામાં આવી છે. કાર્બોસેલ ચોરી કરી રહ્યા હોવાની એમને પ્રાથમિક માહિતી મળી હતી, બાતમી મળી હતી. બાતમીના આધારે પ્રાંત અધિકારીએ ત્યાં રેડ કરતા મોટી માત્રામાં ત્યાં ખનીજ ચોરી કરવાનો સામાન જે છે તે પકડી પાડવામાં આવ્યું છે. ટ્રેક્ટર પકડી પાડવામાં આવ્યું છે, સાથે જ જનરેટર સાથેનું આખે આખું ટ્રેક્ટર જે છે તે હાલ કબજે કરી લેવામાં આવ્યું છે. તો બીજી તરફ 15 જેટલા જે કુવા ખોદવામાં આવ્યા હતા એ કુવાનું પણ હાલ એ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને સાથે તપાસ કરવામાં આવી રહી છે. હજુ પણ કેટલા કુવા આ લોકો દ્વારા ખોદવામાં આવ્યા છે તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. તો બીજી તરફ 70થી વધુ શ્રમિકો ત્યાં કામ કરી રહ્યા હતા, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક શ્રમિકો હતા, સાથે જ મધ્યપ્રદેશના પણ કેટલાક શ્રમિકો હતા કે જેને સમજાવટ કરી અને પોત પોતાના વતનમાં મોકલવાની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી હતી. મોટી માત્રામાં ખનીજ ચોરી જે છે તે પકડી પાડવામાં આવી છે. કાર્બોસેલનો એ ગેરકાયદેસર ત્યાં ધંધો કરવામાં આવતો હતો, કાર્બોસેલ કાઢવામાં આવતો હતો, જેને લઈને હાલ કાર્યવાહી જે છે તે પ્રાંત અધિકારીએ હાથ ધરી છે.
અત્રેના ચોટીલા સબ ડિવિઝન હેઠળના થાનગઢ તાલુકાના ખાખરાવાળી સીમ વિસ્તારમાં અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક રીતે દરોડા પાડતા ખાખરાવાળી સીમ વિસ્તારની અંદર તદ્દન ગેરકાયદેસર રીતે કુવાઓનું ખનન કરી અને કોલસો કાઢવામાં આવતો હતો. આ જે કોલસો કાઢવામાં આવતો હતો તેના સર્વે નંબર છે સરકારી સર્વે નંબર 356 અને ખાનગી સર્વે નંબર 357, 358 અને 359. આ જે તદ્દન ગેરકાયદેસર રીતે કોલસાનું જે ખનન કરવામાં આવતું હતું ત્યાંથી જે મુદ્દામાલ છે મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે, જેની વિગત છે 120 મેટ્રિક ટન કાર્બોસેલ એટલે કે કોલસો, 15 ચરખીઓ અને 15 બકેટ તેમજ 2 બેરલ ડીઝલ આ મળી આવેલ છે. આ તમામે તમામ મુદ્દામાલની વિગત છે 10,80,000. આ તમામે તમામ મુદ્દામાલને ભરી અને ચોટીલા તેમજ થાનગઢ મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવેલ છે. આ તદ્દન ગેરકાયદેસર ખનન કરાવતા જે ઈસમો છે એમના નામો પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે, જેમાં જીવણ હામા ભરવાડ રહે ખાખરાળી, જાગા રાહા ભરવાડ રહે ખાખરાળી, અમરસિંહભાઈ સવજીભાઈ રહે ખાખરાળી, ગોરધનભાઈ સવસીભાઈ, સુનિલભાઈ મનુભાઈ ભરવાડ રહે થાનગઢ અને મનુભાઈ ભરવાડ રહે થાનગઢ. આ ઉક્ત 6 ઈસમો દ્વારા આ તદ્દન ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ કરવામાં આવતી હતી. આ તમામે તમામ ઈસમો સામે જુદા જુદા કાયદાઓ અંતર્ગત તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.